જય વિશ્વકર્મા. ભડી ભંડારિયાવાળા શાંતિભાઈ રતિભાઈ હરસોરા નો હું નાનો દીકરો, જે ભાવનગર ખાતે જીયા ફોટો સ્ટુડિયો ચલાવું છું. મારું નામ નિલેશ હરસોરા. સર્વ જ્ઞાતિ બંધુઓને મારા જય વિશ્વકર્મા. મિત્રો, આજે હું વિશ્વકર્મા ટુડે વિશે થોડી આપને વાત કરવા માંગુ છું. આપણે બધા સર્વ લોકો જાણીએ જ છીએ કે આજે આપણા સર્વ સમાજને જોડતી એક કડી એટલે કે વિશ્વકર્મા ટુડે, જે ગુજરાત તેમજ ભારતભરમાંથી આપણી જ્ઞાતિઓની સર્વ ન્યૂઝ ભેગી કરી અને આપણને સારી રીતે ઘર સુધી પહોંચતી કરે છે. અને એમાં કોઈ પણ જાતના નાના બાળકો હોય કે પછી મોટા વડીલો અને ઉદ્યોગપતિઓ હોય કે પછી આપણા કોઈ પણ બાળકની પ્રસિદ્ધિ હોય, તેમને તે બિરદાવે છે. એવા ભરતભાઈ રાઠોડ, જેમને આપણે સર્વ લોકો સારી રીતે જાણીએ છીએ. વિશ્વકર્મા ટુડે જે આજે દસકો પૂરો કરી અને બાર વર્ષના જેમ વટવૃક્ષ જેવું મહાન બની ગયું છે અને આજે તેરમા વર્ષમાં મંગળ પ્રારંભ કરી રહ્યું છે, ત્યારે આપણે વિશ્વકર્મા ટુડે તેમજ ભરતભાઈ રાઠોડને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભરતભાઈ રાઠોડ એક એવું નામ છે કે જે માત્ર એક મેગઝીન નથી ચલાવતું, પરંતુ આપણી જ્ઞાતિઓમાં ઘણી નાની મોટી સેવાઓ પણ આપે છે, જેમ કે મેડિકલ સેવાઓ છે. કોરોનાની જ્યારે મહામુસીબત હતી એવા કપરા સમયની અંદર પણ ભરતભાઈ વિશ્વકર્મા ટુડે ઘર સુધી ઘરે ઘરે એકબીજાને મદદરૂપ થાય એવી સરાહનીય કામગીરી કરી છે. વિશ્વકર્મા ટુડે આજે એક પોતાનું આગવું કદમ આગળ વધારી રહ્યું છે, જે આપણા બધાના પોકેટની અંદર રહી અને આપણે બધાને ન્યૂઝ આપશે. એટલે કે વિશ્વકર્મા ટુડે આજે એક યુટ્યુબ ચેનલ ચાલુ કરી રહી છે, જે આપણને એના માધ્યમ દ્વારા આપણને જ્ઞાતિને હવે આપણા પોકેટની અંદર જ્યારે પણ ઈચ્છા પડે અને જ્યારે પણ તમે લોકોને સમય મળે એ સમયે આપણી જ્ઞાતિની સર્વ ન્યૂઝને નિહાળી શકશું. અને ભરતભાઈ ટુડે, જેનું વ્યક્તિત્વ આપણે સારી રીતે જાણીએ છીએ કે જેઓ નાનામાં નાના બાળકથી લઈને મોટા મોટા ઉદ્યોગપતિઓને પણ બિરદાવે છે અને તેની મેગઝીનની અંદર આપણે હંમેશા જોઈએ છીએ કે સારા સારા સગપણ વિધિ કે પછી કોઈ પણ વ્યક્તિઓ કાંઈ આપણી આપણું બાળક ખૂબ આગળ પ્રસિદ્ધ થયું હોય, પ્રસિદ્ધિ પામ્યું હોય અને કાંઈ પણ મોટા એવોર્ડ મળ્યા હોય કે કોઈ પણ જગ્યાએ પ્રોત્સાહિત થયું હોય તો તેને પણ આપણી સુધી પહોંચાડે છે. અને આ માહિતી ઘણા લોકોને ખબર છે કે પોતાની પર્સનલ લાઈફમાં પણ કેટલી ઉપયોગી થઈ હોય છે. અને એવા જ આપણા ભરતભાઈ વિશ્વકર્મા ટુડેવાળાને આગવી આગળ ને આગળ ખૂબ આગળ વધે અને પોતાની ન્યૂઝ ચેનલ ખૂબ અને ખૂબ સફળ થાય એવી અમારી બધાની શુભકામના. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું છું ભાવનગરથી આપનો કિશોર મકવાણા. વિશ્વકર્મા ટુડે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે.
મિત્રો, વિશ્વકર્મા ટુડે મેગેઝિનને આજે બાર વર્ષ પૂર્ણ કરીને તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે ત્યારે આનંદ થાય એ સ્વાભાવિક છે, પણ વધારે આનંદ અને ખુશી એ વાતની છે કે વિશ્વકર્મા ટુડે હવે એક નવા ફલક પર, એક નવી જ દુનિયામાં અને એક યુટ્યુબ ચેનલના માધ્યમથી વિશ્વકર્મા ટુડે ન્યૂઝ ચેનલ તરફ જઈ રહ્યું છે. આ આયામ તરફ જઈ રહ્યા છીએ ત્યારે વિશ્વકર્મા ટુડે પરિવાર સમગ્ર લુહાર જ્ઞાતિ, દાતાશ્રીઓ તેમજ અનેક ક્ષેત્રમાંથી વિવિધ સહયોગ અને યોગદાન જેનું જેનું મળ્યું છે તે બધાનો હૃદયસ્થ આભાર માને છે. વિશ્વકર્મા ટુડે હવે પોતાની ઓળખ એક વિશાળ પ્લેટફોર્મ ઉપર આપશે. વિશ્વકર્મા ટુડેના માધ્યમથી સામાજિક, રાજકીય, આધ્યાત્મિક, શૈક્ષણિક, તબીબી, રમતગમત ક્ષેત્રે જ્ઞાતિના ચમકતા સિતારાઓ તેમજ જ્ઞાતિ જેનું ગૌરવ લઈ શકાય તેવી દરેક વ્યક્તિ અને વ્યક્તિ વિશેષનું તે મૂલવવાના પ્રયત્ન કરશે. મિત્રો, વિશ્વકર્મા ટુડે ભૂતકાળમાં પણ ઘણું બધું આપ્યું છે અને હજી પણ ઘણું બધું આપવા થનગની રહ્યું છે. વિશ્વકર્મા ટુડે તે માત્ર ભરતભાઈ રાઠોડનું નહીં, મારું, તમારું અને આપણું છે. તે મારું, તમારું અને આપણું ગૌરવ છે. તે ગૌરવને વધારે અમને વધારે તેનો પ્રચાર અને પ્રસાર થાય તે માટે આપણે પ્રયત્ન કરીએ. વિશ્વકર્મા ટુડેને એક સફળતા મળી છે, પણ વિશ્વકર્મા ટુડે ન્યૂઝ ચેનલને એનાથી પણ વધારે અને જબરી બહોળી પ્રતિભા સાથે સફળતા મળે તેવી આશા રાખીએ છીએ. હું આપને વિશેષ તો સલાહ સૂચન ન આપી શકું, આપણો એક નાનો ભાઈ છું, તેથી આપણી એક લાગણી જોડાયેલી રહે.
જય વિશ્વકર્મા. હું વિજયભાઈ સોલંકી, સિહોર લુહાર સુથાર જ્ઞાતિ ઉપપ્રમુખ. આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિશ્વકર્મા ટુડે મેગેઝિન સફળતાપૂર્વક બાર વર્ષ પૂર્ણ કરી તેમ તેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે. તેમજ વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ દ્વારા યુટ્યુબના માધ્યમથી ન્યૂઝ ચેનલ ચાલુ કરેલ છે, તે બદલ ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપ સર્વ જ્ઞાતિ બંધુઓને નમ્ર અપીલ કરું છું કે વિશ્વકર્મા ન્યૂઝ ચેનલને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય વિશ્વકર્મા.
જય માતાજી મિત્રો, જય વિશ્વકર્મા, જય દેવધનજી બાબા. નડિયાદથી હિતેશ જયંતિલાલ સોલંકીના આપ સર્વેને જય વિશ્વકર્મા. નડિયાદ લુહાર સુથાર યુવક પ્રગતિ મંડળના પ્રમુખશ્રી તરીકે હું અત્યારે સેવા આપણા સમાજમાં આપી રહ્યો છું અને આપ સર્વેને જણાવતા સહર્ષ આનંદ થાય છે કે આપણા બધાના અને ખાસ કરીને મારા પરમ આદરણીય મોટાભાઈ સમાન શ્રી ભરતભાઈ રાઠોડ, ભાવનગર, આપણા લુહાર સમાજ જ્ઞાતિના ખૂબ સારા અગ્રણી અને આપણા સમાજનું ખૂબ જ સુપ્રસિદ્ધ મેગેઝિન શ્રી વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી, તેઓએ પોતાના વિશ્વકર્મા ટુડે મેગેઝિનના સફળ બાર વર્ષ પૂર્ણ કરી અને જે તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, તો એ બદલ ભરતભાઈ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે ખાસ આપ સર્વેને જણાવવાનું કે શ્રી ભરતભાઈ રાઠોડ દ્વારા આપણા સમાજની ન્યૂઝ ચેનલ શ્રી Vishwakarma Today યુટ્યુબના માધ્યમ દ્વારા શરૂ કરવામાં આવેલ છે. તો આ બાબતે મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આ ચેનલને આપ સર્વે જ્ઞાતિજનો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે જમણી બાજુમાં આપેલું બેલ બટન અચૂક દબાઈ અને આપણે આ ચેનલ આપણા પોતાના સમાજની એક ખૂબ સારી ચેનલ છે, ખૂબ સારી સેવા છે, તો એને આપણે સર્વે સપોર્ટ કરીએ એવી મારે આપ સર્વેને નમ્ર વિનંતી છે. સાથે સાથે આપ સર્વેને જય વિશ્વકર્મા, જય દેવતણખી બાપા, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ.